જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌને જો ધ્યાનમાં ન હોય તો આ ચેનલ ઉપરથી હું આપને જણાવી દઉં કે આપણે એક બીજું નવું ચેનલ ચાલુ કર્યું છે અને હવામાનની સાથે ખેતીવાડીની તમામ અપડેટ ત્યાં આપવામાં આવી રહી છે. ત્યાં વીડિયો આપી દીધેલા છે. આ રાઉન્ડ જે ચાલુ થઈ રહ્યો છે આજથી, તેના વિશેની પણ સંપૂર્ણ માહિતી એ વિડીયોમાં આપવામાં આવી છે. તો જેટલા પણ લોકો આ ચેનલ પર જોડાયેલા છે એ તમામ ખેડૂત મિત્રો, ખાસ કરીને જેટલા પણ ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રો આપણી જે નવી ચેનલ છે ત્યાં જઈ શકે છે. આ વિડીયોની નીચે હું કોમેન્ટમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઉં છું, એ લિંક ઉપરથી તમે ત્યાં જોઈન કરી શકો છો. અને આગળના દિવસોમાં હવામાનની અને ખેતીવાડીના તમામ જાતના વિડીયોઝ એ ચેનલ ઉપર જોવા મળશે. તો ઝડપથી જે ચેનલ છે આપણી તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને તે ચેનલ ઉપરથી વધુ સારી માહિતી આપવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તો ખાસ કરીને જે મિત્રો ખેતીવાડી સાથે જોડાયેલા છે અને હવામાનની અપડેટ રેગ્યુલર મેળવવા માગે છે તેઓ ત્યાં જોડાઈ શકે છે. ખેતી અને હવામાનની તમામ માહિતી એ ચેનલ ઉપરથી આગળના સમયમાં મળતી રહેશે અને રેગ્યુલર સમય ઉપર મળતી રહેશે, જેને આગાહી સમય પાંચ દિવસ, દસ દિવસ જે રેગ્યુલર છે તેની તમામ માહિતી તે ચેનલ ઉપરથી આપવામાં આવશે. તો જેટલા પણ લોકો હજી સુધી ત્યાં ના જોડાયા હોય તે નવા ચેનલ ઉપર જોડાઈ શકે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌને જો ધ્યાનમાં ન હોય તો આ ચેનલ ઉપરથી હું આપને જણાવી દઉં કે આપણે એક બીજું નવું ચેનલ ચાલુ કર્યું છે અને હવામાનની સાથે ખેતીવાડીની તમામ અપડેટ ત્યાં આપવામાં આવી રહી છે. ત્યાં વીડિયો આપી દીધેલા છે. આ રાઉન્ડ જે ચાલુ થઈ રહ્યો છે આજથી, તેના વિશેની પણ સંપૂર્ણ માહિતી એ વિડીયોમાં આપવામાં આવી છે. તો જેટલા પણ લોકો આ ચેનલ પર જોડાયેલા છે એ તમામ ખેડૂત મિત્રો, ખાસ કરીને જેટલા પણ ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રો આપણી જે નવી ચેનલ છે ત્યાં જઈ શકે છે. આ વિડીયોની નીચે હું કોમેન્ટમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઉં છું, એ લિંક ઉપરથી તમે ત્યાં જોઈન કરી શકો છો. અને આગળના દિવસોમાં હવામાનની અને ખેતીવાડીના તમામ જાતના વિડીયોઝ એ ચેનલ ઉપર જોવા મળશે. તો ઝડપથી જે ચેનલ છે આપણી તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને તે ચેનલ ઉપરથી વધુ સારી માહિતી આપવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તો ખાસ કરીને જે મિત્રો ખેતીવાડી સાથે જોડાયેલા છે અને હવામાનની અપડેટ રેગ્યુલર મેળવવા માગે છે તેઓ ત્યાં જોડાઈ શકે છે. ખેતી અને હવામાનની તમામ માહિતી એ ચેનલ ઉપરથી આગળના સમયમાં મળતી રહેશે અને રેગ્યુલર સમય ઉપર મળતી રહેશે, જેને આગાહી સમય પાંચ દિવસ, દસ દિવસ જે રેગ્યુલર છે તેની તમામ માહિતી તે ચેનલ ઉપરથી આપવામાં આવશે. તો જેટલા પણ લોકો હજી સુધી ત્યાં ના જોડાયા હોય તે નવા ચેનલ ઉપર જોડાઈ શકે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌને જો ધ્યાનમાં ન હોય તો આ ચેનલ ઉપરથી હું આપને જણાવી દઉં કે આપણે એક બીજું નવું ચેનલ ચાલુ કર્યું છે અને હવામાનની સાથે ખેતીવાડીની તમામ અપડેટ ત્યાં આપવામાં આવી રહી છે. ત્યાં વિડીયો આપી દીધેલા છે. આ રાઉન્ડ જે ચાલુ થઈ રહ્યો છે આજથી, તેના વિશેની પણ સંપૂર્ણ માહિતી એ વિડીયોમાં આપવામાં આવી છે. તો જેટલા પણ લોકો આ ચેનલ પર જોડાયેલા છે એ તમામ ખેડૂત મિત્રો, ખાસ કરીને જેટલા પણ ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રો આપણી જે નવી ચેનલ છે ત્યાં જઈ શકે છે. આ વિડીયોની નીચે હું કોમેન્ટમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઉં છું, એ લિંક ઉપરથી તમે ત્યાં જોઈન કરી શકો છો. અને આગળના દિવસોમાં હવામાનની અને ખેતીવાડીના તમામ જાતના વિડીયોઝ એ ચેનલ ઉપર જોવા મળશે. તો ઝડપથી જે ચેનલ છે આપણી તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને તે ચેનલ ઉપરથી વધુ સારી માહિતી આપવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તો ખાસ કરીને જે મિત્રો ખેતીવાડી સાથે જોડાયેલા છે અને હવામાનની અપડેટ રેગ્યુલર મેળવવા માગે છે તેઓ ત્યાં જોડાઈ શકે છે. ખેતી અને હવામાનની તમામ માહિતી એ ચેનલ ઉપરથી આગળના સમયમાં મળતી રહેશે અને રેગ્યુલર સમય ઉપર મળતી રહેશે, જેને આગાહી સમય પાંચ દિવસ, દસ દિવસ જે રેગ્યુલર છે તેની તમામ માહિતી તે ચેનલ ઉપરથી આપવામાં આવશે. તો જેટલા પણ લોકો હજી સુધી ત્યાં ના જોડાયા હોય તે નવા ચેનલ ઉપર જોડાઈ શકે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.